ભત્રીજા, એલિયન નતું લે, આ પેલો સાહેબ ખોરતો તો તઈ કણ.
વાહ.
તો આવું કરશે આપણે?
કોક કરીએ હવે.
હું કોક કરીએ કોણ? તું એ રાખતું નહીં, ઊભો રાખતો નહીં, ખબર નહીં પડતી તને?
રાખું.
અરે, એના લીધે તો આ ઘર, ગાડી અને બાઈક ને બધું આવ્યું, તું એને જ કોઈ નાખ્યું.
હું નહીં કોઈ કાકા.
આ ચો જ્યું? ઈ કણ હંતાડે તું?
ખબર નહીં શીખર કોક લઈ ગયું.
લે, આ હવે એલિયન એ ચો જ્યું છે? હો ગાવ, બીજું તો હું.
હોગું.
ઈ હોય તો હું હોય? હોય કણે નહીં.
હોય નહીં કાકા.
એક કામ કરી, એના જવું પાહું ઉપર.
તો જી કાકા.
બરોબર, પેલા ઘરમાં જોતા એ. ઓય તો આવી મારા જોડે જોડે. બીજા ખોળ પણ.
ખોડું આટલો.
નથી જોડે, બીજો ને જો.
આ જો. નહીં કાકા, તિજોરી નહીં.
ઓ મોટ નવરો ભાઈ. લે, ચો ઝૂલી એલિયન યાર.
ખબર મને નહીં. જીવન ચોકી ગાય છે.
તો તો હવે તો તાન આપણે પટી ગયું. અલ્યા, ધાબા પર જોઈએ છે બહાર કેમથી કૂતરું બૂતરું લઈને આવ્યું એલિયન. હેડ જલ્દી, હેડ છે જલ્દી. એલિયન ના લીધે તો આપણે આટલા આગળ આયા હતા. તો બધું લઈ લીધું હોય તો કશું એલિયન બેલિયન નહીં.
કશું નહીં.
ભત્રીજા.
હા.
મારું શું એલિયન જીવતો હશે તાર?
તો ખબર નહીં, આ પતો પડી જોજો.
પત્ર ઉપર તો ના હંતાઈ ગયું હોય કોઈ.
તો બેહી રહ્યું હતું કોણ?
શીખર ગાયબ થઈને જતું રહ્યું શું?
એવું જ લાગે.
આપણે માગ માગ કરતા હતા તે.
હા, એવું
પણ હવે તો આપણે ત્યાં કંગાલ થઈ જાવ.
કંગાલ.
ભત્રીજા, લેટજે ઉપર જોઈએ ધાબો. ઊંચો દબાઈ જ નહીં રહ્યો ને?
ના ના.
નહીં હોય એ.
હોય ચોય નહીં.
લે, ભત્રીજા, હોય તો ચોય નહીં.
ઈમોતાન.
તો તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હો રાખતું તું નહીં.
કાકા, હું તો વળ રાખી હતી.
હું વાર રાખી હતી.
પણ એલિયન શિખર ચો જ્યું?
લેબડા બેબડા ઉપર નહીં ચડી ગયું.
આ તને તો ચો દેખાતું ના.
તને હવે હું કરશી તાન ભત્રીજા? એલિયન ના લીધે આપણે પૈસા આવી જતા હતા અને એ જતું રહ્યું. શું કરવાનું?
કાકા, રો નહીં.
પણ આવું કરશે, હવે તો આપણે ભિખારી થઈ જા જીમ હતા એમ.
હવે એવું થવાનું.
ઘરને બહાર પાહુ ના જતું રે સારું હે.
એ હારું.
<laughs>
રોવો ને તમે.
એ ભત્રીજા, મને તો કોકના ઉપર ડાઉટ પર, કોક લઈ ગયું લાગે.
હા. થોડું તો મને પડો.
તો એમ કે સાપડામાં આપણે હંતાડ્યું તું.
હા, સાપરા બી કોણ લઈ જાય?
શું કરશે હવે? પહાડ જતા રે પૈસા ને પૈસા બધું.
બધું જતું રે. હા કાકા, આવો તો રોજ દાડા વર્ષી. હેડો ઘરમાં.
ઘરમાં તો હવે જાહું જ નહીં.
હેડો. અમે આપણા ભાઈ છે પેલા એલિયન હતું.
એલિયન નતું તાણી તો આપણે દારૂ પીતા, અને હવે એ દારૂ પીએ હું.
હવે ફેરથી ચાલુ ના કરતા.
પાહુ નવજીવન દારૂનું.
દારૂ તો પીતા જ ના.
તો શું કરશું?
મજૂરી કરવાના બધા.
જી મતા એમ પેલા જેવો બંકો થઈ જાય હવે.
પાહુ એવું ના દારૂ પીતા.
એલિયન જીવ તો જીવ, એમાં હું વળી રોવા જ ના હોય.
તો તમે રોવો.
આપણે તો શાંતિથી રહીએ, હું લેવા રોવું છે?
હા.
ઘરમાં બેઠા બેઠા એન્જોય ના કરીએ, મોજ મસ્તી.
હા, એવું જ કરવાના હોય.
એલિયન તો આવશે ને જાશે, એમાં કોઈ રોવાનું ના હોય.
હા.
એટલે અમે જો ને મીટિંગ રાખી રાતનું જવું પડશે જ્યાંની મુદ્દો લઈને આવી. જ્યાંજીને ઘેર સારું અને કહો ધક્કો પડશે મારો છે મારો. જ્યાંજી, એ જ્યાંજી, એ ગોડાઓ.
અરે યાર, રવા દો ને યાર, ચશ્મા ચાલે, રવા દો.
ચશ્મા લે તમારા.
હા હા,
અરે યાર, મારા
અરે
યાર હેડો
ચશ્મા નહીં યાર.
પોપટજી બોલા.
મીટિંગમાં.
હા, ઓ મીટિંગમાં જા ને ના ઓન ઘેર જ આવ્યો તો હું તૈયાર થઈને હવે જવું જ છે.
મીટિંગમાં જાવ નહીં? હેડો કા નહીં યાર.
અરે લાઈટ તમે પોકો, હું આવું, લાઈટ બંધ કરી.
કોઈ લઈ ના લેતા. લડો.
યાર
લે આવો આવો.
બોલુજી,
અમીરજી
તમે હું આમ અવરા જ્યા?
હા,
અલે યાર, એકદમ
મારું ઠંડી જબર પડે બે દાડા.
ઠંડી તો જબરજ પડે ને અમને.
હોવે નહીં.
હું તો ચારનો ઓના ઘેર આવીને ઉભો રહ્યો તો મેં કરતા જ નહીં ઘરમાં.
બહુ ઠંડી પડે. શું કરતા હતા ઘરમાં?
અરે
ચશ્મા બતાવી પા, ચશ્મા બતાવી, ચશ્મા.
એટલે ચશ્મા આયા હતા તું?
પૈસા જવું, પૈસા જવાનું તું. અલે યાર, ઓન તો બોલતા જ ના આવડ્યું યાર.
પણ આરે બોલી તે મને નહીં સંભળાતું હોય.
એ આસ્ત જ બોલવા વાળા હી યાર. હવે મીટિંગ ચાલુ કરી તાન.
અમીરજી, હવ હું કહું, પેલા સોમજી બોલાવા નહીં આવી?
હા, સોમજી બોલાય દો ને, એ આપણા વાહના જ છે.
ઈવન બોલાયા વગર તો ચો ચાલુ કરશો?
તાન.
બોલાવ તે ફોન કરો કે ફોન બોન
ફોન કર, ફોન મારો ઘરમાં પડ્યો.
એવું તમે નહીં લાય
હા, તો ફોન કર દો ને.
ઓવર લાયો પણ ક્યાં યાર.
ફોન કરો. અરે
બીવો યાર તો એ.
ઓ યાર, મને તો બીક લાગે.
ઈવન તેવું બીવાવાનું.
મારે ને એટલા યાર.
આ સોમભાઈ વાળો હોય ને,
હમ.
લાગ્યું.
હાલો, હા, ઓય આપણો શું કહેવાય, જ્ઞાનભાઈ નહીં, જ્ઞાનભાઈ બોલું યાર. ઓય ઈવન ફોનમાં ફોન કર્યો. હા, આપણો ઓય અમેઝિંગ ઘેર આવો. ના ના, કશું પ્રોગ્રામ નહીં રાખ્યો, તમે ખાવાની જોર રાખો કે એમ કહું. ઓય આવો, મીટિંગ રાખી હો.
તમારા ભાઈ
કેવું ભૂલી ગયા તા વડીલ તમે?
ભૂલી ગયો તો કેવું તને.
એ તમને કેવું ભૂલી ગયા તા?
પણ પેલી ફેર રાતે એરા ચો હતા?
આમંત્રણ આલવું ભૂલી ગયા તા એમ સમજો ને તમે. ઓ હાલ આવો, સારું હડો.
આવી રે.
આ વળી કી પ્રોગ્રામ ખાવાનું
લેટવા હી રે નહીં.
ના ના, આવો એમાં હાનો પ્રોગ્રામ અમે કોઈ પણ આ ગાયબ થઈને ફરે એર્યું ના આવે ચોકથી.
ખાવાનું જ કહેતા હોય આખો દાડો. એટલે આ વડીલ, હું તો કહું ઘરમાં હેડો કે મીટિંગ કરીએ.
એ વખત જ્યુ જ છે પણ. ના ના, બેહોન બાર હવે તાન ઘરમાં ચોકન.
એટલે ભત્રીજા, પેલા અમીરજીને હની મીટિંગ રાખી શીખર આખો દાડો.
હા, ખબર મને નહીં કે કોકની રાશિ છે.
ઓ પેલા જ્ઞાનજીનો ફોન આવ્યો તો મારા ઉપર
હા,
કે ભત્રીજા, આપડે તો એલિયને જતું રહ્યું. હા, જબરું હરું જબર આવ્યું હવે તો.
તારા હવે એ શીખર ચીટલે જ્યું.
તાન શીખર શું જ આ બેઠા ને બધા.
હેડો કે હેડો હવે.
કેટલી વાર યાર.
હા એન હોવે.
હા હા, બેહો.
આ ઠંડીના ઓને હું લેવા લાયા છો?
એમાં તમે ઘેર ઊંઘવા જતા હો તો
ઓય રહ્યો હંગા થઈ ગયો તો કે મને એકલા ઘેર બીક લાગે.
ઘેર હોઈ ગયો હોત તો લે છોકરા.
હંગાત નહીં.
મને યાર
હું નહીં, ઓવ ખાવાનું નહીં યાર, તમને કીધું તું ફોનમાં.
હું
ખાવાની યાર પ્રોગ્રામ
હું ખાવા લઈને આયા લાગી છોકરાના, જોજે ઊંઘમાં ઉઠાડીને.
અલ્યા ખાવા નહીં આવ્યો લે.
હુઈ જા લે, જવું ઘેર જવું?
એને ખવડાવવું હોય ને તો અત્યારે અડધી રાતમાં હોટલમાં લઈ જવું. તમે એવું વાત કરો.
અમને તો બહુ પેલું એ થઈ ગયું.
ના તો ઓ આ તો લઈ જો તમે
પૈસા વાળા
ના ના,
તો યાર. હું કેવું વળી.
રાતે ઘેરે બનાવડાવીને વળી એમાં શું થઈ ગયું?
ઓવ પેલું અમે બે દાડા મોરી કોક પેલું શું કર્યું તું યાર તમે?
મંચુરિયન.
ભાઈ યુ કરી તું આને તો
બગડી નહીં, એકબીજાના ખાટલો આમ કરજો આડો.
એક કામ કરો, આ ખાટલો છે ને આમ આડો પાથરી દો, આ ઢાળી દો.
હા, હેરો પાથરી દો તાન.
હા,
ઉભા રહો.
પકડો
પકડાવો પેલા તુમજી પકડાવો.
હા,
પકડાવ કે યાર.
એ રેવું રેવા
આ તો
એ જો નહીં યાર.
હા, એ કર દો તાનો.
કમ્પ્લીટ નહીં.
ઓમ ઓમ ખાલી આવ્યો એકલો.
હું યાર વિચારમાં પડી ગયો આગેવાન.
અલે
યાર બરોબર આવો યાર.
હું કહું હારે ચમ પેલું કર્યું.
યાર મારી જગ્યા ના
ભાજી ગયા તું?
અત્યારે તો ઠંડી છે પણ મારું ઉડી છે.
લે આ સ્વેટર પહેર્યું ને હું ઠંડી આવે.
સોમભાઈ, તમે ક્યાં તો કોઈ પોલીસ આવી હતી?
હા.
હા.
પોલીસ નથી યાર, હું સીબીઆઈ
સીબીઆઈ વાળા, સીબીઆઈ વાળા. તાન.
સીઆઈડી.
સીઆઈડી નથી, સીઆઈડી નથી યાર.
હા, એ તો સીઆઈડી વાળા હતા પણ એ શું હતે એમાં?
હું હતું, હું આય તું?
વડીલ તમે હાજર નતા, ઉભા રહો પણ અમે કહીએ વાપરકી.
કોઈ નહીં વાતમાં વડીલ એ તો.
એટલે કેવું હતું ખબર હે?
હા.
બે સાહેબ જેવા આયા હતા બે જણા, અને ઓન ગોલ ઓન ઘેર કી કોક black money એવું કોક કહેતા હતા.
ઓવે. Black money, black money.
ઓહો ઓહો, એ તો પેલા ઇન્કમ ટેક્સ ઓફિસરો આયા છે.
હા, એવું જ કોક કહેતા હતા.
એ તો
અરે અચાનક પૈસા વાળા થઈ ગયા છે ને.
હા હા, તે ચેક કરવા હતા, તે બધું ચેક કર્યું અને આ આમ તાકો
ઘડિયાળ ને બડિયાળ હવે એવું હે, ઘડિયાળ એ નહીં હાથમાં.
હું.
પૈસા આ જે
બધું લઈ જાય.
એવું હોય
આ છોકરાને સહીએ કરાવી દીધી હતી.
એટલે હું કર્યું તું આમ?
હા.
બ્લેક મની એટલે ચો કાળા કામ કરવા તું તમે વળી?
ના ના યાર વડીલ, પેલો એના પછી પોલીસ વાળો પેલા આવ્યો તો ને એના પેલા એના કમ્પ્લીટ કાગળિયા ડોક્યુમેન્ટ બતાવ્યા હતા તો હું કોમ કરું.
હા, તો ભાઈ યાર ફરીથી ચમ આવી યાર?
એ તો મને નહીં ખબર મારું જીવ.
પણ એ સાહેબ હતા, એ પોલીસ વાળા સાહેબ હતા, અને આ તો સાહેબ હા વડીલ આખા અલગ જ હતા.
હા,
સીઆઈડી વાળા જેવા હતા.
આમ તમે આમ ખાલી આમ લગી આમ તરત ખબર પડી જાય ઓન.
અને શું બોલી પાણી આમ ફટ ફટ.
એવું હતું યાર, મગજ જબર જબર હતા હું યાર.
એ તો હોય ઓફિસર થોડા ઉપરા અધિકારીઓ હશે.
આ તો એરા એવું કોક કહેતા હતા કે અમે આમ તો કે કૂતરા બૂતરા લઈને આવીએ કે આ તો કે આ દોન કે અમે લાયા નતા,
હમ. પણ હાથ ઓમ ઓમ કરતા તાર
કૂતરા ભલા કૂતરા લાયા તો ભાઈ વખો આવત તમારે.
અમારા નવ.
તાના કૂતરા, તમે કૂતરાથી તો બીવો હો.
કૂતરો વળજી પડો યાર.
એ સાચી વાત, સારું કરી ના લાયા.
તાના પેલી ફેર દોડાતા ને પેલી ફેર કઈ તું ખબર તમને?
ઓવા ઓવા
હવે બધી વાત પડતી મેલો તાના. હવે
હમ.
આ પેલા એનું કોક કરો, આ લાકડીનું.
લે ઓવા,
લાકડી આવી જ નહીં.
અત્યારે નહીં આવી પણ આવશે.
ચમ આટલા હું ઉદાસ લાગી?
એ હો.
હું થયું સોમભાઈ,
હો. કોઈ નહીં.
બધા પૈસા લઈ ગયા તું?
ના ના,
તમારે આજ કોઈ આમ પેલું એવું નહીં લાગતું, શું કેવું? હા ના કોમ તો યાર હા જબર બોલતા હોય.
મૂડમાં નહીં આમ તો આવો એટલે આમ ભરાકા બાર બોલતા હોય ને.
કશું નહીં, એ વાતમાં કોઈ નહીં.
ના ના કહી દે એવું કઈ હોય તો અમે મદદ કરીએ, એવું કેવું?
ના, આ તો થોડું આજ અશક્તિ જેવું હતું ને એટલે એવું થાય.
એટલે લાકડીનું કોક કરો એમ કહું હવે તો.
લાકડીને તો શું કરશું?
હમ.
ના ના,
એક દોન તો આપણે પાટ ધારે તો યાર બધું કમ્પ્લીટ કરી તો ફેર ના આવી.
તો આ પાઈ આવી હતી.
પણ મીટિંગ બોલાવી સ્પેશિયલ એના માટે. આ સોમજી સોમજી તમે જ કોક કહો યાર, વાંધો બીવરાતી નહીં લાગતી નહીં?
એ તમારા જોડે કોઈ લાકડી જેવું કોઈ આવે ખરા?
હા, લાકડી જેવું કોઈ આવે ખરા?
હમ. હોવે.
આવો.
હોવે.
તમે કદી અમને કીધું નહીં.
તમે આવો.
પણ યાર મારા મનમાં કે તમારા જોડે નહીં આવતું હોય એટલે મારે બહાર નહીં પાડવું એટલે.
એવું તો ના હોય, એટલે કેવું પડે જે હોય ચોખવટ પાડવી પડે.
તાન અમને બીવરાય અમને એક કાલ રાતે જ ને,
શું કેવું બોલેજી?
જેવા મારા તા આપણે.
તમને માર્યા તા?
કાલ રાતે તો જબર
ના ના,
અલે માય કાંગલી.
કીધા જેવું જ નહીં યાર.
અલે અમે એવો
અલે
તમે નથી જોઈ?
મારે છે.
તમને માર્યા હે તમે એમ કહેતા હતા
તમે નથી જોઈ? તમને માર્યા છે ભાઈ, તમે રે ને બહાર નહીં પાડતા.
પેલા પોલીસ વાળા સાહેબે
ઈવન ચા માતા
ઓહો,
એટલે એ પોલીસ વાળા સાહેબ રે ને કોઈ કહેવું ને
કોને?
એ ઈટે ઉપર ચડી જાય, ઈટે ઉપર ચડી જાય.
તો ફેરવાર કોઈ આવશે જ નહીં રે.
ના આવી હવે મને પેલી ભાઈ કહેતા થાય રે.
સાહેબ ને માર્યા તા?
અલે
અલે આ
સાહેબ પેલી ઈંટે ઉપર ચડી ગયા તા.
કે હવે નહીં,
લે લાકડી એટલે ખતરનાક લાકડી હે યાર.
લાકડી જબર કહેવાય.
હું
હવે તમે બધા નહીં બીવાતા હોય તો
બીવા આમ તો વડીલ છે એવું ખબર મને બીવા દો.
માપનું.
એવું એમ.
એટલે ગોબરી નો ભૂવો શું ભાઈ,
હા, એ તો સાચી વાત.
નહીં બીવા તો.
અલ્યા જ્યાણો જો કે જ્યાણો કેટલો પાવર કરે હમણાં હાલ જાદુ નહીં માપાન ને કોણ બધાને દોડાવે હાલ હમણાં.
શું કીધું સોમભાઈ?
આજે
કોઈ નહીં એ તો
અલે આ ઓવા
એટલે પણ
હવે તમે ઘરમાં બેસી ગયા તા.
વાયકાન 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 વાયકાન.
હું દીધો બોલું જે બોલો કે
પણ બોલો કી એવું થયું?
અરે મારતા મારતા વાંચો તો.
એ એવું ના કહેવાય બોલાય.
અલે યાર, ઈવોની આબરૂ ના કાઢે.
અલે યાર મને હું આવે યાર, તમે વાત ના કાઢજો.
અલે
અરે પેલા ચડી ગયા તા ઉપર.
હ
આ
અરે ઉપર ચડી ગયો અને કા એ એક
અલ્યા આવકે આવું ના હોય જેણાજી.
અરે તું તો ઘરમાં બેસી ગઈ તું.
આર્યો આ લેબડી પર ચડી ગયો.
મારી વાત સાંભળો સોમભાઈ.
જાજી.
બે હો ને યાર.
આ જો આ આ આ ત્રણે ત્રણ માઈક આંગળી હી. વડીલ પેલી વાત કરી હતી ને તમને યાદ હે ને? મારા વચ્ચે મિલીને આવતા રહી પાછ કે બંકુ.
તમે વખા મને, તમે વખો મને.
અમે તો ચો યાર કોઈ વખમ ઈ, અમે ચો એવા કોમ જ કરે
હાલ તો તમે કીધું કે હું ગોબડીનો ભૂવો, હું વખા હું.
વખમ.
એ ઊંધા ભાઈ મારા ઈવન તો સીધા ઉપર.
આ પેલા ઊંધા પર લાકડી મારે.
એ ભાઈ તમને નહીં મારે, અમને એકલો જ લાકડી મારે છે, વાતો કરો.
અમને તો ઓછા માર્યા પણ તમે ચા મારા એકન ઊંધા પાડી પાડી.
તાન પજે પડતા
દોડીને જતા રહેતા.
અલે એ તો થોડી વિધિ ભૂલ થઈ થઈ, બાકી એ લાકડી ચોય વર અત્યારે વળતી ના આવત ને.
પજે પડતા પજે.
અમીરજી આ બાજુ ભજન ચાલુ એવું કેવું
હા ઓ ઓ
તમે જ્યાં નહીં લાગતા આજ?
ના ના, એ સાઈડ આપણે ઉતરું નતું.
અને મીટિંગ હતી ને ભાઈ હોય
હા, મીટિંગ હતી ભાઈ.
બે સાઈડ ના પહોંચી વળાય
તાન હવે આપણે જે માટે મીટિંગ બોલાવીએ તો કરો યાર. હું કહ્યું તમે પેલું હા બધી વાતો લાવ,
તે તમારે કરવાનું હોય. તમે મીટિંગ બોલાવીએ એવું કેવું નેન ભાઈ?
ઓય યાર.
તમારે થોડો સાથ આપવો પડે ને.
પણ તમે વાત તો ચાલુ કરો, અમે સાથ આલશું.
એટલે હું એમ કહું કે આપણે જ્યાં રાતે નહીં આવતું, હા લાકડી આવે ને રાતે,
લાકડી.
નોમ લઈને બોલો તો ખબર પડે.
એ રાતે આવે ને એટલે કહું આપણો તો આપણો પણ આ તો ભેંસો ભેંસો દોય તો
પણ એવું તો કદી વાપર્યું નહીં.
આ વાપર્યું નહીં, પણ આ તો એવું એ થાય તો એ આપણે
આપણો તો દે.
ના દે.
આ
જો ભેંસો ને એ શું વેરવા હજી માણસ હોય, અરે માણસ હોય
તો અમે વાત સાંભળો મારી પેલા. અમે હું એનું બગાડ્યું હું કેવું?
તો તાન અમે એની કોઈ ભેંસ ચોરી નહીં કરી લીધી તે અમનો હો પરે રહ્યું.
હા, અમે લાકડી કાપ્યા, ટસકા મેલ્યા,
તાન
એ તો તમે કોઈ ગુનો કર્યો છે.
કશું ગુનો નહીં કર્યો ભઈ. અને દર વખત અલગ અલગ લાકડી આવે, હું કહેવાનું.
ધોકું આવ્યું તું ને તમારે પેલું ફેર ધોકું કહેતા હતા ને તમે, ધોકું આવ્યું તું એમ કહેતા હતા એ.
હવે અમારે ધોકું આવ્યું તું તાણ.
અને પછી લાકડી આવી,
અને સોમભાઈ પીવાનું ચાલુ કરી દીધું છે ફેર?
ના ના, હું લે પીવું, ખાલી ખોટા પૈસા બરબાદ કરવા.
સુધરી ગયા એ હવે. અને પછી હું એમ કહેતો હતો કે એ જો ભેંસો ને પછી આપણે અમુક ટાઈમે છોકરો બહાર રમતો હોય ખબર તમને, છોકરાને દઈ દેતો હતો,
ઓ છોકરો નહીં, એ તો નક્કી નહીં એનું તો યાર.
એ સમજ ના દે ના દે.
ના યાર, હું કેવું, જો એ નહીં, આપણે એને કોઈ પેલું કહેવાય ટસકા નહીં ચોડે, છોકરો નહીં, કોઈને નહીં, આપણે નહીં ચોડ્યા તો આપણને દેવા આવે તો બીજો નહીં જાય, હું નક્કી એવું છે તાણા તો.
વધનું થાય ને આમ ના. હવે એ કોણ હે તો આપણને ખબર નહીં. ના ના તાન તો પછી તને એ વાત કહું, હવે આપણે કોઈ રાત આપણે જાગતું રહેવું પડશે, હવે બીજું કોઈ નહીં.
ઓવે, સાચી વાત.
ના ના, રાતે જાગવું પડશે. ના હોય તો આપણે એક કામ કરીએ, દાડા ગોઠવી દઈએ ને તો પછી બધા બધા જાગીએ. આમ તો અમુક દાડા આયરા જાગીને અમુક દાડા આયરા જાગી એવું.
હું તો વડીલ નહીં જાગી તું
એ તો પછી તમારે મરજી હો, પછી તમારે સાઈડ આવે પછી અમોને ના કહેતા.
તો
હા.
એ નહીં જગાય એટલું મારાથી જાગે,
બોગા પાણી પછી કે વડીલ.
હા,
બહુ નહીં જાગે તું એટલે કહું.
ના તો કહું પછી તમારે મરજી હું કેવું, પછી એમના આવે પછી અમોને ના કહેતા કે તમે જાગો,
હમ.
ઓ ભાઈ હો, એ વાત સાચી.
કે તમારે ઈકન ભેંસો ને બધું બહાર જ બોધો ને તમે.
હમ.
તમારે તો ભાઈ ગાડીએ પડી હોય, કાચે ફોડી નાખે તો
હા, બાઈક, ગાડી.
હજુ તો એમ તો કોઈ શું નુકસાન તો એવું નહીં કર્યું, આપણા માણસોને દીધું પણ એવું કોઈ નુકસાન નહીં કર્યું.
અને આ છોકરાને મારા વાળા તો હું નક્કી યાર.
ના રાતે બહાર નીકળે અને દઈ દે તો.
એટલે છોકરા તો અડી તો જોવો, લાકડી બાકડી બધું ભાજી નાખું.
એટલે આ તમને ખબર નહીં હજુ કન.
ભોલુજી વાઘ જેવા હતા પૂછો, આખા ગામમાં લાકડી ભમાતા હતા ને તો અમુક કોઈ ટકે તું ના.
જો વાત આપણે વડીલ,
અલે આ તો જેટલો પાવર કરતા હોય વડીલ.
અને એ લાકડી ભારીને આ મોના દોડ્યો તો દોડી ઘરમાં પેઈ ગયો તો. અને એટલે આ પેલું તો કહેવાનું ભૂલી ગયો ખબર, આ મારા બાથમાં પેલા થઈ ગયા હતા.
ઓ તમે નતા યાર.
અને તમારે આવો એવી તમે વાત કરો એવી.
અને તમે બાથરૂમ આવી ગયા તા.
હા બોલું.
અરે
અલ્યા પેલા એના ઉપર ચડતા હતા.
અલે આ ગટુ,
અરે ઓમ કર્યું ઓમ.
હું કેવું મારે
હવે આરી ચૂલા બેસી જતું. આરી આરી તપેલા પર બેસી જતું.
કોણ? અલ્યા તમે બધા માઈક આંગલો છો ભાઈ, મને મેલી ના હા તન.
આરી પેલી ખાતર બાળા તો એમાં વળી એની બેસી ગયું.
અલે તમે તો કેળમાં બેસી ગયા વાની આગેવાનની.
હાર હવે એકબીજાનું બંધ કરો, પણ બંધ કરો કે યાર.
તાના સોમભાઈ કહું તમે મોની જો રાતે જાગો કેવું.
આ તો તમારી એ વાત ખબર નથી ને ઓય કણ ચમ
અરે મને ઓનું આવું આવે આ ભોલુજીનું.
પણ યાર ઓના એવા માર્યા તા ને તે પગમાં પડતા.
હું આવું આવો બોલું છું.
તમારે કેળમાં નતા બેસી ગયા રે?
એટલે એ તો પણ હું ક્યારની વાત નહીં કરી,
હા તો તમે આમ પેઈ નતા ગયા કોકમાં?
હું બાથની વાત કરી, ક્યારની
પિયાઈ
હવે બાથમાં નતા પેઈ ગયા
વાત.
આ ગટુ છે એટલે હું બે જ હોય અને બે જ હોય.
તો કેળમાં બેસી ગયા છે.
મેન મુદ્દા ઉપર વાત આવવા લાવવી પડશે તાન.
લાવો.
કરો તાન વાત યાર, આ તારના ઉડાડો બધો ને એકબીજાને યાર.
તાન એવું થઈ ગયું તું એટલે.
ઓને ચાલુ કર્યું.
હા, અરે વાત ગાધી ની વની ઉડે.
તાન તાન વાત એ રાવ કે ગાડી જ છી. હું એમ કહું કે આપણે વારા રાખો જાગવાના, આવું કેવું?
હા, સાચી વાત, સાચી વાત.
આપણે ધારો એક દાડો આપણે એક કામ કરીએ, બે ટીમો બનાવી દઈએ. શું કેવું?
હવ.
બે ટીમો.
એક ટીમ આજ જાગે ને એક ટીમ બીજા રાત જાગે, એવું છે કે બધા એક રાતે રાત જાગી ને તો ભાઈ
પણ એવું ના મજા આવે યાર.
ચમ ના.
એના કરતા બધા જ જાગીએ, બધા રોજ બેસી સુખ દુઃખની વાતો કરશું, હું વાતો.
પણ બધાનું ઉજાગરો ના ના યાર, અમુક નો ઉજાગરો નડતો હોય.
જો ધારો કે હવે આપણે પોપટજી ત્રણ જણા, બરોબર?
અને હા,
તો તમે બે જણા જાગી રહેજો, મારે 7 વાગ્યા સુધી હું જાગી રહું.
હું વાત, 7 વાગે તો ખાઈને આવી બધા અને 7 વાગ્યા સુધી જાગી રહેવાનું કયો યાર.
અલે પણ 7 વાગે તો આવવાનું જ છે ને.
હા,
હવે
7 વાગે જાગવું એના કરતા હું જવું સારું.
અલે આ
એ આ પેલા જાય ને એટલે આ આયે
પૈસા છે તો બુદ્ધિ જતી રહી તું તમારી તો.
એવું જ છે વડીલોન.
હું પૈસા થોડા હીન તું પડ્યા હીન.
થોડા તો હું એકલા તો અમારા જોડે પર્યા છે ભાઈ.
જાગવાનું હું તો કોઈ એવું જ કરો, અડધા આપડે અડધા અડધા જાગી અને અડધા ઊંઘી જ હોય.
હા, તો એક કામ કરો, જો હું, પોપટજી અને નેનભાઈ, ભોલુભા, તમે, તમારે બધાને સારું જમશે એમ, તમારી બેન અને પેલા સોમભાઈ, બરાબર.
બરોબર.
આ છોકરાને તો ઘેર ઊંઘવાળો, ઓને તો
આ છોકરો એકલો ઘેર ઊંઘે છે
હોવે, એ તો હુઈ જા, એ તો મરદ છે મરદ.
હલે
બરાબર.
તો આજ એમ કહેતો કે બીક
ગોડા જેવું
જજે ઘેર જજે, હાલ હોય એકલો.
લાગતી હતી.
અલે એ ન્યાનો છે.
જઈ દઉં.
તમે એવું ચમકી જા તમને
બાકી મરદ.
એ નહીં જોઈ લીધું ને, આપણે ટીમ પાડી દીધી એમ. પછી જો કાલથી જ ચાલુ કરી દઈએ આપણે.
કાલથી જ.
કાલનો વારો તમારો,
હા તે એવું રાખો, અમે ત્રણ જણા કાલ જાતે જાગીએ.
હા, પછી પમદાડે તમારો અને એના પછી અમારો, પછી પાછો તમારો.
પછી અમારે કોઈ ઓશો ઈ કોઈ
એટલે સમજ્યા નહીં તમે, અમારે બે રાત જાગવાનું, તમારે એક રાત જાગવાનું.
જો
એવું રાખવું હો?
એટલે લે જો તમારે આજનું નહીં કરવાનું, બરાબર?
હા
કાલ તમારે જાગવાનું, પમદાડે તમારે જાગવાનું, પછી એના પેલા દાડે અમે જાગશું, પછી એના બીજા દાડે તમારે જાગવાનું.
હા હા.
ઓવા આજે ને એવું કરી.
અમે કોઈ મૂર્ખા નહીં કોઈ હાવ એવા.
એટલે અમાર જેવા નહીં મળી તમને, સમજો તમે એમ.
તાન.
પણ આપણે જો આ તો આપણે મૂર્ખા સમજી સોમભાઈ,
લે
અને તાણી હું
આપણે પણ એવું કરવું જ નહીં ને.
તો
કાલ રાતે અમે જાગીએ,
જો,
હા બરાબર.
પમદાર તમે જાગજો, અમે જાગશું.
અને એના બીજા દાર આરે પોપટજી, આ તમે પેલા જાગી, પછી એના બીજા દાર અમે ત્રણ જાગી.
અમાર તો હ ભાઈ હો.
તમે એવું બકાવ્યો એથી કરીએ, એક દાડો અમે જાગીએ, એક રાત અમે જાગીએ ને એક રાત તમે જાગો,
હા, એવું રાખો, એવું જ રાખો ને.
હવ.
બરોબર?
પણ કાલ સોમવાર થાય એટલે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, હઈ.
હા.
અમારે બે દોના આવે યાર, આવું તો ના આવે યાર.
એટલે જો સોમવારે અમે જાગશું, મંગળવારે તમે, બુધવારે પા અમે જાગશું, ગુરુવારે તમે, શુક્રવારે અમે જાગશું, શનિવારે તમે અને રવિવારે પાહા અમે જાગશું.
બરાબર. વાવ, મારે થોડી ભૂલ થઈ ગઈ એમ.
તમે સમજો કે એ મેડારે હું તો કહું ને
પણ આપણે રોજ જાગવાનું યાર.
અઠવાડિયું જોઈએ, અઠવાડિયું 5 દાડા જેવું. જો એની ના આવે તો પછી સમજી લે કે જતું રહ્યું,
હા, અને સોન પડી જાય એટલે પછી
હવ,
સોન પડી ગયું.
બરાબર, પછી તો નહીં જાગવાનું.
એ તો હવે મને લાગતું નહીં આવો.
ના, પછી નહીં જાગવાનું. ચમ
તમને ચમ નહીં લાગતું? અમને તો એવું લાગતું જ નહીં કે આ નહીં આવે.
નહીં, કાલની આવી નહીં એટલે.
અરે તો ભાઈ
ના, કાલ રાતે તો બીવડાયા હતા.
એવું આમ તો કાલ તો મન તો નતો બીવરાયો તા.
અમન ભાઈ હળંગ બીવરાવન
એના બીજા દાડ બીવરાયો તો.
એવું એ કાલ તમારી ઘેરાબાન ભૂલી ગયો છે.
હમ.
7 વાગે જ્યાં ઊંઘી ગયા હતા ને એટલે
હોવે પાહુ, હું તો હુઈ જઉં વેલા એટલે.
એટલે ઘરમાં તમે બીવાઈને હુઈ જતા છો, એવું કેવું?
બીવા તો નહીં.
તો એમને આમ તો નહીં ઊંઘતા વહેલા વહેલા, આવું કેવું વડીલ?
એમ તો એટલા પૈસા હતા, 10-15 બોડીગાર્ડ ના રાખી દઉં બીવાતો હોય તો. શું વાત કરો ભલામણ.
રાખો ભાઈ તમે તો આ રાખો હેડો,
હાલ હાલ બોડીગાર્ડ રાખો, હાલ જરૂર.
હાલ તો
હાલ જરૂર હો.
હાલ તો પૈસા જતા રે.
તાન
હવે કઈ લાવશો?
એ હજી પડાય થોડા.
કેટલા પડે?
એ થોડા અઠવાડિયું ચાલશે ભાઈ.
ફરીથી ના આવે ને તો થોડાય જતા રહે. શું કેવું?
તો પડ્યું લાખ રૂપિયા જેવું કરમું.
નંબર સપાવો.
અને હું એમ કહું કે જો રાતે આપણે જાગવાનું કેટલા વાગે સુધી જાગે કહો બધા?
હા,
અમે તો બાર બાર.
12 વાગે. તો 12 વાગે સુધી જાગવાનું,
હવ,
12 તો બહુ વધારે છે.
12 વાગે સુધી જાગવું પડે.
એટલું ચાલે આપડે તો.
આપણી વાતો નહીં કરતા યાર આપણે બે.
અને 12 વાગે સુધી જાગજો પણ બધા અંગાત રહેજો, ન તો એકલ ડોકલ રહ્યા ને તો માર ખાધે મરી જાઓ પા.
હવે હેડો ને 12 12. પણ હું કહું એક નિયમ હજુ રાખો વડીલ.
હું
ત્રણ જણા જાગતા હોય અને એ ત્રણ જણા હું લાકડી આવે તો આરે પેલા ત્રણ જણા ટવકા પાડી તો પેલો આવવાનું હો બાહુ બચા.
હા, એ તો આવવાનું જ ને, એ તો વ્યવહાર હતો, એવું તો કરવું પડે ને.
હા, એ વાત રાખો. હા, બાકી એવું નહીં કે જાગવાનું નહીં તે કોઈ અમે બારે ના જઈએ એમ બચાવવા. શું કેવું?
હા, તો ના તો ફોન કરી દેવાનો તમે તારે, કહો તો પછી ટોયકો પાડવાનો.
એ તો ભાઈ એવી વાગન બૈરામ વળી ખરેખર આમ ખરું પાનના ભોગા પાડી યાર.
એ તો અમે તો વાજી નહીં એટલે ખબર નહીં હો તમને વાજી છે.
અમન ચો મારે યાર.
તમને નહીં વાજી નહીં?
ના ના, બચી ગયા તા અમે યાર એ રાતના તો
તમે શેટા શેટા રહેતા હશો,
વડીલ સંભળાય બાર બહુ જોઈ, બાર બહુ જતા રહી વડીલ.
લાકડી ગુમાઈ હતી ને યાર.
ઘેર રહેતા નહીં એટલે.
હા, અને એ દાડ ઘેર હતા એ ઘરમાં હતા શીખર. અને અમે પછી હું આવ્યો ને દોડીને આ બધા આયા ને એ દાડે જબર માર્યા એવું યાર અમને ખરેખર.
ઘેર હતા એ દાડ હું આબુ ભૂલી ગયો. આ લાકડી આબુ ભૂલી જાય નહીં પાછી.
એટલે તમે
ચમ લાકડી ભૂલી ગઈ તું?
એટલે લાકડી એમ કે તમારે ઘેર આવું ભૂલી જઈ છે. ઓન માર્યા છે મને હાથે.
હવે એ બધી ભાઈ મેલવા ના હોય અત્યારે ખાસિયા વાળી. હું કીધું ને તમને કે એકલ લોકલ ફરવાનું નહીં અને બધાના અંગાત રહેવાનું.
હા, બધાને ધોકા લઈને જ ફરવાનું યાર.
ધોકા, લાકડીઓ બધું લઈને ફરવાનું, જે હાથમાં હોય લઈને ફરવાનું.
જે આવે એ.
હા, બરાબર.
પછી પતંગ લૂંટવા જતા હોય તે ઝાયરો લઈને નહીં ફરવાનું.
ભગવાન કહેવાય.
સાચી વાત.
આ તો રે ને દોડશી પતંગ આવશે તો.
રાતે કોઈ.
હવે આ ઘટું શેરો નહીં પકડી હક.
અરે ઈવન તો જબર દેખાઈ જાય પતંગ.
શું કેવું?
ગટુ કે નહીં, ઈવન તો રી ચડે ભાઈ.
હા હા, બનતો ને તમે યાર બહુ ઉડાન લીધી છે.
પણ તાન તમે હુઈ જાઓ કોઈ યાર, ત્યારના યાર કશું બોલતા નહીં યાર.
તાન.
એટલે
ઈવન મારે આઈ જબર એટલે.
ડોશી.
હવે થાચ્યા, બધા થાચી પાચીને આયા છીએ. હવે જેટલું બને ને એટલું વહેલા ઊંઘી જો ઘેર જઈને.
હવે હું તો જબર થાક્યો.
અને અત્યારે ઊંઘવાનું, દાડા કાલ ઊંઘજો આપણે હે ને કાલ તો, એટલે કાલ દાડા આપણે ઊંઘજો. આ ગુરુજી દાડા ઊંઘજો એટલે રાતે જાગે કો.
બપોરે.
અને રાતે કોઈને બીજાને ઊંઘી નહીં જવાનું હો, ઊંઘવાનું કોઈને નહીં.
હોય, એ સાચી વાત.
અને હું કહું એક આપણે નિયમ લાવો તો જો રાતે ઊંઘી જાય ને એનો 5,000 રૂપિયા દંડ.
આમાં તો ઊંઘવાનું ને. હા.
શું કેવું?
આવું ના હોય વડીલ.
જાગ ઊંઘ જ ના ને પછી કોઈ.
નકોમ બળવડી.
ના ના, આવું તો રાખવું પડે ને તો મોણ જાગે જ ના.
5,000 નકોમ પડે યાર.
જો 5,000 એવું ના રખાય આપડે યાર, એવું બધા જ આખી પણ એવું ના રખાય.
જો જો હું કહું, જે હુઈ જાય ને એને મેલીને જતું રહ્યા બે જણા.
હું ચોકન મેલી જતું.
એ પાહો ઘેર જઈને ઊંઘી જાય.
ઘેર એટલે ત્રણ જણા હોય કે નહીં, એમાં જે હુઈ જાય અને જે બીજા બે જાગતા હોય એ બેને ઘેર જતું રહેવાનું.
હા.
પેલો એકલો હોય બહાર હુઈ રહ્યો, પછી લાકડી આવીને મારશે એટલે એને ખબર પડશે.
ઓવે. તો એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં. હું કહું ઘેર ઘેર હોઈ
એવું રાખો,
હા, તે એવું રાખો, તે
જાય ને એવું કઈ.
સમજ્યા?
એવું રાખો.
હા, 5,000 રૂપિયા તો પછી યાર નકોમ પડે યાર. શું કેવું ને ભાઈ?
આજે તમે આમાં પૈસાની વાત કરી, તમે પેલું મને કહેતા કે આરે તો અમે જમીન વેચવા કહેતા તે બધાથી આગળ પૈસા કહેતા હતા, ચમ હવે ના પાડી?
હા, તો આવું બધું લઈ ગયું.
તો હવારે નતા આયા, આપડે નતા ખબર હે ભેગા.
ઓહો.
અલે એ તો થોડા લઈ જાય હવે આટલા થકી.
હવે કોઈ થોડા નતા, અમે ભાડ્યા ભાઈ. શું કેવું?
20-20 ની નોટો લઈ જાય રે આટલી થકી.
આવું મેલોન પાઈ ઊંઘવાનું કરો
હવે
હોય યાર,
ઘેર જઈને.
ઘેર છે.
ઊંઘ આવે છે.
અત્યારે ઊંઘવા તો કાલ પછી જાગો.
લેડો તાન ઘેર છે.
હેડોક તાન હવે ઉભા થતા નહીં તમે
ઊંઘી જોડો.
લેડો.
તાન.
આ તો ગવાય જ ઘર હ. કાલ આ જાગજો, અમાર જાગવાનું.
નક્કી નહીં હો આપણું તો.
એન મારો વાઘ આયો.